ભારતીય સેનાએ બહુવિધ એજન્સી આપદા રાહત કવાયત સંયુક્ત વિમોચન 2024 જોશભેર સંપન્ન કરી, જેમાં વાવાઝોડા સમયે કઈ રીતે તમામ એજન્સી અને સેનાની તમામ પાંખો એકસાથે મળી બચાવ કાર્ય કરે છે તેની અદ્ભુત લાઈવ કવાયત જોવા મળી. ભારતીય સેનાએ 18 અને 19 નવેમ્બર 2024ના રોજ અમદાવાદ તેમજ પોરબંદર ખાતે બહુપક્ષીય વાર્ષિક સંયુક્ત માનવતાવાદી સહાય અને આપદા રાહત કવાયત સંયુક્ત વિમોચન 2024 સફળતાપૂર્વક હાથ ધરી હતી. સેનાના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આવનારી આપદા સામે પ્રતિભાવની ભારતની તૈયારી દર્શાવવામાં આવી હતી. ભારતીય સેનાના સધર્ન કમાન્ડના કોર્ણાક કોર દ્વારા gujaratના અમદાવાદ અને પોરબંદર ખાતે 18થી 19 નવેમ્બર 2024 દરમિયાન 2 દિવસ સુધી આ કવાયત હાથ ધરવામાં આવી હતી. પોરબંદર ચોપાટી બીચ ખાતે વાવાઝોડા સમયે વિવિધ મુશ્કેલી અને લોકોને બચાવવાના ખાસ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાની ત્રણ પાંખો, આર્મી, નેવી, કોસ્ટગાર્ડ સહિતની તમામ એજન્સીઓએ એકસાથે ભેગા લઈ આ મુશ્કેલીઓને પાર પાડવા, લોકોના જીવ બચાવવા માટેનું જીવંત ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું હતું. 18 નવેમ્બર 2024ના રોજ અમદાવાદ ખાતે કવાયતના પ્રારંભિક કાર્યક્રમમાં gujaratના દરિયાકાંઠાના પ્રદેશમાં ચક્રવાતની થીમ પર ધ્યાન કેન્દ્રિત કરતી ટેબલટોપ કવાયત રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એનડીએમએ, જીએસડીએમએ, હવામાન વિભાગ અને એફઆઈસીસીઆઈના પ્રતિનિધિઓએ ભારતીય સશસ્ત્ર દળોના અધિકારીઓ સાથે હાજરી આપી હતી. મલ્ટી એજન્સી ક્ષમતા પ્રદર્શનમાં ચક્રવાત જેવી ઊભી કરવામાં આવેલી પરિસ્થિતિ દરમિયાન સંકલિત બની લોજિસ્ટિક, ઝડપી પ્રતિભાવ અને અસરકારક આપદા વ્યવસ્થાપન વ્યૂહરચનાની પ્રેક્ટિસ કરતી વિવિધ એજન્સીઓની કામગીરી રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય સેના, ભારતીય નૌકાદળ, ભારતીય વાયુસેના, ભારતીય તટરક્ષક, રાષ્ટ્રીય આપદા પ્રતિભાવ દળ, રાજ્ય આપદા પ્રતિભાવ દળ અને કેન્દ્રો તેમજ રાજ્યની અન્ય એજન્સીઓ દ્વારા કુદરતી આપદાની સ્થિતિનો સામનો કરવા માટે હાથ ધરવામાં આવતા સહયોગપૂર્ણ પ્રયાસો પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. વાવાઝોડા અસરગ્રસ્ત વિસ્તારમાં બહુવિધ એજન્સીની તપાસ અને દેખરેખ હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ બચાવ કામગીરી હાથ ધરવા માટે કર્મચારીઓને જોડવામાં આવ્યા. કવાયત દરમિયાન તૈનાત સંશોધનની સહાયથી દુર્ઘટનાગ્રસ્ત લોકોના સ્થળાંતરનું નિદર્શન કરવામાં આવ્યું. અસરગ્રસ્ત નાગરિકોના પુનરુત્કર્ષ અને પુનર્વસન સાથે નિદર્શનનું સમાપન કરવામાં આવ્યું હતું. સૈન્ય સ્ટાફના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આ પ્રોફેશનલ રીતે યોજવામાં આવેલી કવાયતનું આયોજન કરવા બદલ, તેને ઉત્કૃષ્ટતા તેમજ ચતુરાઈથી સંચાલિત કરવા બદલ તમામ સહભાગીઓના પ્રયાસ સમર્પણની પ્રશંસા કરી. સૈન્ય વડાએ વૈશ્વિક માનવતાવાદી પ્રયાસો પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતા પર વધુ ભાર મૂક્યો હતો, જેમાં દુનિયાભરના ઘણા લોકો માટે કટોકટીના સમયમાં દેશ અને તકલીફમાં રહેલા લોકોને મહત્વપૂર્ણ સહાયતા પૂરી પાડવા માટે ભારતીય સૈન્ય સતત આશા, સહાયના કિરણ તરીકે ઉભરી આવ્યું છે. ભારતીય સશસ્ત્ર દળ દ્વારા તાજેતરના વર્ષમાં આપદા રાહત કામગીરીમાં આપદા શોધ અને બચાવ મિશન, માનવતાવાદી સહાય, તબીબી સહાયની જોગવાઈ સહિત મુખ્ય ભૂમિકા નિભાવવામાં આવી હતી.
વડાએ ભારતીય ઉદ્યોગના સહભાગીઓની પણ પ્રશંસા કરી હતી, જેમણે સરકારના વિકસિત આત્મનિર્ભર ભારતની દૂરદૃષ્ટિને અનુરૂપ સ્વદેશી એચએડીઆર સાધનોનું પ્રદર્શન કર્યું. ભારતીય સૈન્યને સમર્થન આપવા બદલ તેમજ કવાયતમાં તેમજ સક્રિય સામેલગીરી બદલ gujarat રાજ્ય સરકાર, Federation of Indian Chamber of Commerce and Industry આ સહિત ઔદ્યોગિક ભાગીદારોનો નિષ્ઠાપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે. માનનીય પ્રધાનમંત્રી દ્વારા સતત હિમાયત કરવામાં આવતા વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક પરિવારની ભારતીય વિચારધારા સમજાવવા મળી હતી. 18 નવેમ્બર 2024ના રોજ કવાયતના પ્રારંભિક કાર્યક્રમમાં gujaratના દરિયાકાંઠાના પ્રદેશમાં ચક્રવાત થીમ પર કેન્દ્રિત ટેબલટોપ કવાયત સામેલ કરવામાં આવ્યું. કવાયતમાં ચક્રવાત સંભવિત ઓખા, પોરબંદર દરિયાકાંઠાને અસર કરતી આપદાનું દ્રશ્ય તૈયાર કરવામાં આવ્યું છે. તમામ સહભાગી એજન્સીઓએ આપદા રાહત વ્યૂહરચનાઓ પર મનોમંથન કર્યું છે. વ્યૂહરચનાઓના અમલીકરણ માટે અસરકારક સંયુક્ત વ્યવસ્થા તંત્ર સ્થાપ્યું. સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.